સુરતમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. અગાઉ મદ્રેસા વિરુદ્ધ બીજા સમાજના લોકોએ આવેદનપત્ર આપીને મદ્રેસાઓ બંધ કરવાની માંગ કરી હતી. આજરોજ મુસ્લિમ સમાજ દ્વારા મદ્રેસાઓના હિતમાં આવેદનપત્ર અપાયું. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો હાજર રહ્યા હતા. મુસ્લિમ સમાજમાં અલગ અલગ સંસ્થાઓના લેટર પેડ પર રજૂઆત કરાઈ. 15થી વધુ સંસ્થાઓ દ્વારા રજૂઆત કરાઈ. મદ્રેસામાં ચાલતી ગતિવિધિઓનો મીડિયા સમક્ષ ખુલાસો અપાયો. શહેરમાં શાંતિ ડહોળવાના પ્રયાસ કરનાર સામે કાર્યવાહી કરવાની માંગ.
જી, આપનો પરિચય ને શું રજૂઆત લઈને?
મોહમ્મદ આરિફ અંસારી નામ છે મારું. હું એડવોકેટ છું. ગુજરાત હાઈકોર્ટ અને સુરત ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. ઇંગ્લેન્ડથી લો કરીને આવ્યો છું, જ્યાંથી ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી બેરિસ્ટર થઈને આવ્યા હતા. ત્યાંથી હું લો ભણીને આવેલો છું. કેટલી કુરબાનીઓ જોઈએ? જેટલી કુરબાની દેશને જોઈએ તેટલી કુરબાની મુસલમાન આપવા માટે તૈયાર છે અને કુરબાનીઓ આપી આપીને આ દેશને આઝાદ કરાવ્યો છે. હજારો લાખો મુસલમાનોએ પોતાની જિંદગી પોતાની દાવ પર લગાવી દીધી અને આ દેશને આઝાદ કરાવ્યો છે. And we are today fighting for our country. We are going to sacrifice our life. અમે અમારી લાઈફની કુરબાની દેવા માટે તૈયાર છે હજુ પણ.
ધર્મ વિરુદ્ધ મદરસાઓમાં શીખવાડવામાં આવે છે, શું કહેશો આ બાબતે?
You are most welcome to my madrasa, any madrasa, you name it, it's your time. તમારો ટાઈમ. તમે મારા મિત્ર છો, તમે મારા ભાઈ છો. કોઈ પણ તંઝીમ દેશની અમારા મદરસામાં આવવા માંગે છે, અમારા ઇમામ સાહેબ, અમારા મોહતમીમ સાહેબ અહીંયા ઉભા છે. જે મદરસામાં તમે જ્યારે ઈચ્છો છો આવવા માટે, you are most welcome. તમને અમે નાસ્તો કરાવીશું, તમે બતાવીશું અમે ત્યાં શું તાલીમ આપી રહ્યા છે.
અત્યારે શું રજૂઆત કરવા માટે, શા માટે આવું?
આ જ બતાવવું છે અમારે કે અમે લોકો જે દેશ માટે કુરબાની આપી છે, અમારા ઉલમાએ, અમારા બુઝુર્ગોએ, અમારા વડીલોએ, અમારા જુવાનોએ, અમારી મા બહેનોએ ગાંધીજી સાથે અને સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી સાથે મળીને ખભાથી ખભા. મૌલાના અબુલ કલામ આઝાદ કોણ હતા? ભારતના પ્રથમ શિક્ષા મંત્રી કોણ હતા? He was a alumni of madrasa. એ મદરસાથી ભણેલા હતા, પ્રથમ શિક્ષા મંત્રી હતા. અને પછી આજે આપણે કહીએ છીએ કે બોલે મદરસાઓ બંધ કરો, તો કેમ બંધ કરીએ? આ અમારો અધિકાર છે આર્ટિકલ 25, 26 અને 29 ની અંદર અને we are using our fundamental rights only.